અમીરગઢ બનાસનદીમાં ફસાયેલો યુવક જિંદગી અને મોત વચ્ચે ઝૂલતો રહ્યો... બીજા દિવસે બહાર સહી સલામત નીકળ્યો. અમીરગઢ પાસે બનાસ નદીમાં ફસાયેલા એક યુવકને SDRFની ટીમે સફળતાપૂર્વક બચાવી લીધો છે. યુવક નદીમાં 16 કલાક સુધી ફસાયેલો રહ્યો હતો. SDRFની ટીમે ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે સાહસિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. બચાવ કાર્ય દરમિયાન ટીમે ભારે જોખમ ઉઠાવી યુવકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. યુવક સહી સલામત બહાર નીકળ્યા બાદ સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો. આ ઘટના દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. SDRFની ટીમની કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી હતી. રેસ્ક્યુ ટીમનો કર્મચારી બચાવ કામગીરી દરમિયાન પાણીમાં વહી જતા 1 કિલોમીટર સવાણિયા પાસે નીકળ્યો. રાત્રિ દરમિયાન ખુણિયા ગામનો ભાણાભાઈ બનાભાઈ ડાભી જિંદગી અને મોત વચ્ચે બેસી રહ્યો હતો. પાણીમાં તેના ગામના લોકો પણ તેને હૈયાધારણા આપવા માટે આખી રાત નદી કિનારે બેસી રહ્યા હતા. રાત્રિના અંધારામાં રેસ્ક્યુ ટીમ નીકળી જતા સૌનો જીવ અદ્ધર પડ્યા હતા. સવારમાં ટીમ આવી નદીમાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કરી ફસાયેલા યુવકને બહાર કાઢવામાં આવ્યો. નદીમાં ફસાયેલા યુવકને સારવાર માટે સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યું છે. અહેવાલ આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.
RP group 12 SDRF company एक प्लाटून अमीरगढ़ रेस्क्यू में आई थी। कल शाम को आए थे, कल अंधेरी रात थी, इसके लिए हम रेस्क्यू नहीं कर पाए। लेकिन सुबह में हम जब आए हमारी पूरी टीम के साथ, हमारे जो थे तरवैये, उन्होंने गाइडेंस किया कि रस्सी बांधनी पड़ेगी। रस्सी हमने तरवैये के साथ उस तरफ जो कि किनारे पे जो डूबा हुआ था उसके पास पहुंचाया। बाद में हमने रेस्क्यू किया है। दोनों हमारे जवानों के आभारी व्यक्त करता हूँ।
यहाँ पे हम गांधीनगर से आ रहे थे तो 6:30 बजे हमें यहाँ के कलेक्टर साहब ने सूचना दी कि अमीरगढ़ में जो नदी है, नदी के बीचों बीच एक व्यक्ति फंस गया है। तो वहाँ पे हम रात को 8:30 बजे तकरीबन आ गए थे। तो रात का टाइम था तो हम उस व्यक्ति का रेस्क्यू नहीं कर पाए। लेकिन सुबह में हमने देखा यहाँ सभी जगह पे वो सर्च ऑपरेशन किया। फिर बाद हमारे 3 बंदे हम <coughs> अंदर गए और रस्सी बांध के उस व्यक्ति को सही सलामत बाहर निकले।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.